દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો લઈને જઈ રહ્યા છીએ સીમાડામાં. જુઓ, આ છે આપણી ભેંસો જઈ રહી છે હવે ચરવા માટે. જુઓ, આ છે આપણી લાડચી. આ છે લાડચી, મારો જીવ છે આ તો. જુઓ, બધી ભેંસો જઈ રહી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણે ભેંસે પાણી પી લીધું છે. દૂધણી દૂધણી ભેંસો. જુઓ, આપણે ઘરે ભેંસોને પાણી પાઈએ છીએ એટલે પાણી લાંબુ પીતી નથી. ઘરે ભેંસો પાણી પીને આવે છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો ચરી રહી છે. અહીંયા આજે ભેળું છે થોડુંક મેથીવાળું ખેતર, જોઈ લો. અહીંયા અડધામાં મેથી પડી છે ને અડધું ભેગું કર્યું છે, એમાં આપણે ભેંસો ચરે છે. આ છે લાટજી, અહીંયા પડ્યા છે પાથરા. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો પોળી છે. આ ચેટો છે એક, અહીંયા પોળી છે. જુઓ, બધી ભેંસો પોળી છે ને આ વાડી વટીને છે ઓલી બાજુ આપણા ખો. જુઓ, ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો ચડી ગઈ છે માર્ગે. હવે જોઈ લો, હવે જઈ રહી છે તળાવે પાણી પીવા. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો તળાવે પાણી પીને જાય છે. આપણે ભેંસોને તળાવ બાજુ તગડીને ગયા હતા રજકો ઉપાડવા. તો હવે રજકો ઉપાડીને આવી ગયા છીએ, તો સીધા તળાવે આવ્યા હતા. તળાવથી ભેંસો લઈને જઈએ છીએ ઘરે. તો હવે ચલો આગળ તમને બતાવું. તો અહીંયા કરી નાખેલ છે ભેંસોને રજકા નિયાર, જુઓ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણે બધી ભેંસો બાંધી નાખી છે. જુઓ, અહીંયા બાંધેલ છે ચાંદરી, પછી ગાંડી, આ ગાંડીનું જટ્ટું અને આ લાટચી. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણી બધી ભેંસોને કરી નાખી છે આપણે સૂકા પૂળાની યાર. જોઈ લો, ફૂલ કમણ ભરી નાખી છે સૂકા પૂળાથી. ભેંસોને ખાવું હોય એટલું ખાય, પણ આ ભેંસોની ટેવ એક ખરાબ છે. જુઓ, બહાર વેરી નાખે છે. ચારી લ્યા મારા હા ના હોજ જ કરે હેલો જ ધરીને. હવે તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણે ત્રણ ભેંસો બહાર બદલાઈ નાખી છે. હવે થશે દોવાનું કામ ચાલુ. અહીંયા ખાણ બાણ તૈયાર થાય છે. તો ચલો હવે આગળ તમને બતાવું. નહીં મિત્રો, તો જુઓ, આપણી ભેંસો અને દોવાનું કામ થઈ ગયું છે ચાલો. આ ભેંસ દોવાય છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, અહીંયા આપણી ભેંસો પાણી પી રહી છે. આ પણ પાણીનું અડધું હવે ખાલી થવા આવ્યું છે. ત્રણ ભેંસો પી રહી છે. આ પણ પાણીનું ભર્યું છે ને આ પણ ભર્યું છે ને વાજમાં પણ છે, જુઓ. તો ચલો ભેંસો પાઈ નાખીને હમણાં દોવાનું કામ થઈ ગયું, વાર આવી છે. ચાંદરી ભેંસ દોવાની બાકી રહી છે. તો ચલો હવે આગળ તમને બતાવું.